એટલું હાલે. એ કરશન ભગત એમના ઘરેથી બાઈ બહુ ભક્તિવાળા, અને એમને એક જે દીકરો હતો અને મૂળ નક્ષત્રમાં એનો જન્મ થયેલો, એટલે એનું નામ જોશીએ કીધું કે આનું નામ મૂળજી પાડો. મૂળજી નામનો દીકરો નાનપણથી પણ હાવ અલગારી હો, નાનો હતો ને ત્યારથી આમ આમ જેમ ઉદાસી હોય, દુનિયાદારીની કોઈ વસ્તુમાં એને મજા ના પડે, શાંતિથી એકલવાયો બેઠો, એને એકાંત બહુ ગમે, એવો અલગારી નાનકડો બાળક હતો. તોય પણ ધીરે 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 આ મૂળજી અને આજ્ઞાંકિત હતો, મા બાપનો બહુ લાડકો દીકરો હતો અને મોટો થયો, જુવાન થયો, જુવાન થયો એટલે એને એના લગ્ન કરી દીધા. અને લગ્ન કર્યા પછી એક દિવસ એમ કહેવાય કે એના બાપુજી કરશન ભગત હતા, મા ગંગાબા પોતે હાજર હતા, એના ઘરવાળા હતા, અને બાપ દીકરો બે જણા જંગલની અંદર જઈ, કારણ કે પોતાને કોડનો આ પંચાલનો ધંધો છે લોડાનો, એટલે કોડ કાયમ ધકતી હોય એમના ઘર આંગણે. ચાલુ કર્યું પાછું ઘર આંગણે કોડ, કોડની અંદર કોલસા પૂરવા માટે જોઈએ એટલે જંગલમાં જઈને લાકડા ભેળા કરી અને પછી એનો ભઠ્ઠો પાડવો હતો. એટલે બાપને દીકરાએ બે જંગલમાંથી લાકડા ભેળા કર્યા, ભેળા કરી અને એમ કહેવાય કે અગ્નિ પ્રગટાવી અને ત્યાં આગળ આ મૂળજી પોતે ઉભેલા અને એમને જોયું કે જેવી અગ્નિ પ્રગટાવી એટલે એની અંદરથી કેટલી બધી કીડીઓ મકોડા ઝીણા જીવ જંતુ હતા એમાંથી ભાગવા માંડ્યા અને કેટલાક જીવો બળી ગયા. અને એ બધા બળતા હતા એટલે એનો જે એમ કહેવાય કે મૂળજી ભગત, મૂળજીએ જોયું દીકરાએ, અને આ ભાળ્યા પછી એના મનમાં એમ થયું કે ઓહો, આટલું બધું પાપ કરવાનું એક કોલસા માટે. અને જેવી નજર પડી ગઈ, હળી કાઢીને પાણીની ડોલ લઈને અને એ એ લાકડા બધા હળગતા હતા એને ઠારવા માંડ્યા. એટલે એના બાપાએ કીધું બેટા શું કરે છે? કે બાપુ આમાં હજારો જીવ બળીને મરી જાય છે, પણ કે ભઠ્ઠો પાક્યો નથી, કોઈ અંગારા એના કોલસા પડે એવો તૈયાર થયો નથી, પણ બાપુ જીવ હત્યા થાય છે. એટલે એને હલવી નાખ્યા. એટલે એના બાપાએ કહ્યું કે બેટા કોલસા પડ્યા સિવાય આપણે હવે કોઢ કેમ કરીને હળગાવીશું, કોઢ પ્રગટાવશું કેવી રીતના જલાવીશું આપણે? તો કે બાપુજી ગમે તેવા થાય પણ હત્યા કરીને પેટ ભરવું પડે એ ધંધો મને રચતો નથી, મને રૂચતો નથી. એટલે બાપુ જય સીતારામ એમ કરી એમ જય સીતારામ ત્યાં ત્યાં જંગલમાંથી સાહેબ ચટકો લાગે ને લાગી જાય, બાકી ગમે એમ ધોકા મારો તો ફેર ન પડે, જેવા હોય એવા ને એવા. અને એક ચટકો લાગ્યો બાપુ જય સીતારામ, અને જય સીતારામ કરીને ત્યાંથી રવાનો થયો. એ વખતે કરશન ભગતે કીધું કે એ બેટા, એ મૂળજી ઉભો રે, ઉભો રે, ક્યાં જાય? તો કે બસ બાપા હવે અહીંયા હત્યા કરીને પેટ ભરવું ન પડે એટલે વગર હત્યાએ પેટ ભરાય ને એવા ધંધાની ખોજ કરવા માટે નીકળી જઉં છું. અને પોતાની પત્ની, પોતાની મા અને પોતાના બાપ એને મૂકીને ત્યાંથી રવાનો થઈ ગયો સાહેબ. અને એ દીકરો ત્યાંથી રવાનો થયો અને પછી એને મનમાં વિચાર કર્યો કે હવે કોઈક જગ્યાએ હવે જીવનનું કલ્યાણ કરવું છે, મારે કોઈ જગ્યાએ પાપ કરવું પડે એવા ધંધા, કારણ કે અંદરથી અલગારી જીવ હતો.
એટલે પોતે એમ કહેવાય કે ત્યાંથી સીધો રવાનો થઈ ગયો. બાપ નિરાશ થઈને પોતાના ઘરે આવે અને આવીને વાત કરી કે આપણો મૂળજી તો જંગલમાંથી પરબારો એમ કે આ રીતના જતો રહ્યો છે. તો કે ક્યાં ગયો? તો કે એ પતો નથી, મને ખબર નથી. પણ મૂળજી ત્યાંથી નીકળ્યા પછી એના મનમાં એમ થયું કે હવે કોઈક હું તીર્થના દર્શન કરું, સંતોના દર્શન કરું અને મારું જીવતર કલ્યાણ કરી નાખું. મારે આ દુનિયાદારીની અંદર કાંઈ કરવું નથી, દુનિયાદારી જોઈતી નથી. એટલે સાહેબ એને એમ કહેવાય કે કાશીનો માર્ગ પકડ્યો અને કાશીના એમ કે ત્યાં આગળ જઈ અને ભગવાન શંકરના દર્શન કરું, વિશ્વદેવના દર્શન કરું, અયોધ્યા જાઉં, એમ કાશી, ગંગા, મથુરા, વૃંદાવન બધી જગ્યાએ જાય. ગંગા કિનારે કોઈ સંતો મળી જાય તો એમની હાથે બેહીને સત્સંગ કરે. એમ ફરતા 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 પણ તું મન લાગી મુમના, મુમન લાગી તુમ, લૂણ વળુંબ્યું પાણીએ અને પાણી વળુંબ્યું લૂણ. એવી રીતના જેમ મીઠું પાણીમાં નાખીને ઓગળી જાય એમ પોતાના શરીરના તમામ અહંકાર એક બાજુ મૂકી અને તુહી નામ, તુહી નામ, તુહી નામ. ભાઈ સેવા રહેવા દો ને, પેલા કોઈ તરસે નહીં રહી જાય. પહેલા ના પાડી દો, રહેવા દો, હમણાં કોઈ ચીજ લાવશો. સાહેબ એ તુહી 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 કરતા કરતા પોતે તીર્થ જેટલા પવિત્ર થઈ ગયેલા. અને એમ કરતા કરતા પછી થોડોક સમય ત્યાં આગળ ગંગા કિનારે કાઢી અને પછી એ પોતે હતા ને એમના મનમાં એમ થયું કે હવે હું મારા વતન તરફ પગલા કરું. અને સાહેબ ત્યાંથી રવાના થયા અને સૌરાષ્ટ્રની ધરતીમાં આવી અને પીપા વાવ, એ પીપા વાવની બાજુમાં એક ગામડું, એ ગામડાની અંદર ત્યાં આગળ પહોંચ્યા. હમી હાજનું ટાણું હતું અને એ હમી હાજના ટાણે ગામના પાદરમાં એમ કહેવાય કે ગામના ચોરે એક મંદિર ઠાકોરજીનું અને કાળિયા ઠાકરની આરતી થાય, એ આરતીની અંદર જઈને ઊભા રહ્યા અને આરતી થઈ ગઈ. મંદિરના પૂજારી હતા અને પછી આરતી થઈ, બધાને વેવાઈ ગઈ, પ્રસાદ વેચાઈ ગયો. એટલે ગામના માણસો એક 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 વેરાવા માંડ્યા. પણ દેવાયત આહિર કરીને એક માણસ હતા, એ પોતે ત્યાં આગળ ગામના ચોરો, જેને સૌરાષ્ટ્રમાં ચોરો કે, એ ચોરે બેઠેલા હતા. અને એને જોયું કે આ જે આગંતુક માણસ આવેલો છે, અજાણ્યો માણસ લાગતો હતો, તો એ પોતે ત્યાં પછી એ ઠાકરજીના મંદિર આગળ બેસી અને એમ કહેવાય કે ભગવાનની ભક્તિમાં માળા લઈને બેસી ગયા. તો એને મનમાં એમ થયું કે માનો ન માનો, માણસ કોઈક અજાણ્યો છે, આ મારા ગામનો સભ્ય છે નહીં. જો અને આ જે રાહ જોઈને બેઠા હતા, જે આયર હું કહું છું દેવાયત, એ પોતે બહુ ભક્તિવાળો માણસ, કોઈ સાધુ સંતને જોઈ જાય તો પોતાના ઘરે લઈ આવે, જમાડે. એટલે એને મનમાં નક્કી કર્યું કે મને કોઈ આવો આ અલગારી પુરુષ દેખાય છે, એટલે આટલી જો માળા કરી લે તો પછી મારા ઘરે લઈ જઈને એને જમાડે.
આટલી વાત કરીને વાટ જોઈને બેઠા હતા. અને આ જે મૂળજી હતા એ મૂળજી પોતે ત્યાં આગળ ભગવાનના આગળ બેઠા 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 માળા પૂરી કરી અને પછી ત્યાંથી ઊભા થયા. એટલે જે પેલા જે આહિર બેઠા હતા એમને પોતાએ જયરામજી કે જય કાળિયા ઠાકર, તો કે જય કાળિયા ઠાકર. પ્રભુ કયા ગામના? તો કે હું તો બહારથી આવું છું. તો કે આજ હાલો મારે ઘરે રોટલા ખાવા માટે. પોતાને ઘરે તેડી ગયા. ત્યાં આગળ ગયા, ખાટલો ઢાળી દીધો, બેઠા, જમવાનું બનાવ્યું, જમી લીધા. અને જમ્યા પછી એના ગામનું નામ પૂછ્યું કે તમારું ગામ કયું? તો કે મારું ગામ તો આમોદરા છે, ઉના વિસ્તારમાં. પણ કે તમે મને થોડાક આમ મૂંઝવાયેલા લાગો છો. તો કે મૂંઝારો બીજો કોઈ નથી, હું તો તીરથ કરવા માટે નીકળ્યો હતો અને તીરથ કરી અને હવે આપણા પ્રદેશમાં પાછો આવું છું ને હવે ઘરે જવું છે. પણ ઘરે હું મારી પત્ની, મારી મા અને મારા બાપ આ ત્રણને છોડીને નીકળેલો છું અને હવે મનમાં એમ થાય છે કે આ મારે ઘરે જાવું અને ઘરે જઈને છેલ્લી ભિક્ષા માગી અને આ આત્માનું કલ્યાણ કરવા માટે નીકળી જાવું. એટલે મનમાં મૂંઝવણ છે કે મારે ઘરે જાવું કે ના જવું, કેમ કરીને જાવું? તો આ જે દેવાયત આયર હતા ને, એ દેવાયત આયરે આને એમ કીધું કે ભાઈ એક કામ કરો, અને ભગવાને દેવાયતને દીકરો નહોતો દીધેલો, એટલે એને એમ કીધું કે તમે આપણા ત્યાં રોકાઈ જાઓ, મારે પોતાને પંડની ખેતી છે અને મારું પૂરું થાય એટલું તો મને કાળિયો ઠાકર આપે છે, એટલે આપણા ખેતરમાં ત્યાં આગળ તમે ઝૂંપડી બનાવીને ત્યાં હરિનું ભજન કરજો, તમારું ભજન થઈ જશે, તમે મારી મજૂરી કરશો એટલે તમને કોઈ લાચારી રહેશે નહીં અને ત્યાં તમને કોઈ જાતની કોઈની પણ જરાય અડચણ રહેશે નહીં અને તમારું ભજન પાકશે, માટે તમે અહીંયા રોકાઈ જાઓ. તો સાહેબ એની વાત માની અને જે આ મૂળજી હતા ને એ પોતે મૂળજી ભગત ત્યાં આગળ આયરના ખેતરમાં રહી અને પછી તો ઝૂંપડી બનાવી અને ખેતરમાં ખેતી કરે. આ ખેતી કરતા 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 થોડોક સમય ગયો એટલે ગામની અંદરથી આ જે આયર હતા એ પોતે ત્યાં આગળ ખેતરમાં જાય, એમના ઘરવાળા પણ ટાણે રોટલા લઈ લઈને આવે, પંડનો દીકરો હોય એટલે એને હાચવે ને જમાડે. પણ કુદરતને કરવા કે આ જે આયરના ઘરેથી જે બાઈ હતા ને એમને સારા દિવસો થયા. સારા દિવસો થયા એટલે ગામના ચોરે ઝીણી ઝીણી વાતો થવા માંડી કે લે ભાઈ આપણા આયરને હવે તો ભગવાન દીકરો જો દેશે તો આને તો બે દીકરા થશે, કારણ કે એક તો એના ત્યાં મૂળજી તો છે જ, એને પોતાના દીકરા જેવો ગણે છે, જો કદાચ બીજો દીકરો આવશે તો આ માળો આ મૂળજી આની જાગીરીમાં ભાગ તો નહીં માગે ને. ગામની અંદર આ બધી વાતો મંડી થવા, કારણ કે તમે જો તમને પોતાની ચિંતા ના હોય ને એટલી દુનિયાને તમારી ચિંતા વધારે હોય છે. હા, તમારે ખતરો કરવો હોય ને તો કાલે ખાલી એક લાલ કલરનું બુશર્ટ પહેરીને ઓટો મારવા નીકળજો કે આજ ભાઈચંદભાઈના છોકરાએ લાલ બુશર્ટ પહેર્યું. હે હા સાહેબ, દુનિયા તમારી બહુ ખબર રાખે, એટલે આ જગતનું કામ જ એ છે.
અરે દુરીજન ના બોલ્યા એ હામુરે નવ જો રે એ જી હો જી. હે જી એ તો એ વગર પૈસે જુએ મનનો મેલ એ મારા વીરા, હરખી હૈયામાં હરિના ગુણ ગાવો રે એ જી હો જી.
મેલ. વાહ વાહ વાહ.
એટલે દુરીજન, દુનિયા તો દુરીજન જેવી છે, એટલે એ જે બોલે એના હમો ધ્યાન કરવા જો કરવા જઈએ ને તો આપણું પરમાત્મા હાથેની જે દોર છે એ તૂટી જાય. પણ આપણે આપણા અંતરાત્માને પૂછવું કે હું મારા ભગવાનને, મારા રામને, મારા કૃષ્ણને, મારા કાળિયા ઠાકરને જે ભજું છું એ બરાબર છું કે નહીં. આપણને ખબર જ હોય કે આપણે ખાલી માળા કરવા બેઠા હોય તો માળા કરીએ છીએ, ચાળા કરીએ છીએ, એ આપણને ખબર જ હોય.
વાહ વાહ.
એમાં કોકને પૂછવાનું આપણને પાકી ખબર હોય. હા, અને કદાચ ધ્યાન કરવા બેઠા હોય તો ધ્યાનમાં ધ્યાનમાં જેટલી વખત ગોથું ખાઈ ગયા એ આપણને જ ખબર હોય ને, પડોશીને ખબર થોડી હોય. હા, કારણ કે એમાંય જોખમ મારી જતા હોય. એટલે આપણી આપણને ખબર હોય એટલી બીજાને ખબર હોતી નથી.
નથી.
એટલે દુનિયાદારીને છોડી દેવાની. પણ અહીંયા જે બાઈ હતી એને સારા દિવસો હતા અને કુદરતને કરવા એ ખરેખર કાળિયા ઠાકરે આ પણ ભગત માણસ હતો, સંત સાધુને સેવતો હતો અને કુદરતે એને લીલા લહેર કરી. અને આ જે મૂળજી હતો, જે આહીર હતો, એ માનતો હતો કે આ મૂળજી મારા ઘરે આવ્યો ને એના પગલે ભગવાન એમ ખરેખર જે બાઈ હતી એને દીકરો આવ્યો. બાઈને દીકરો આવી ગયો. ધીરે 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 પછી તો આ વાડીએ હોય એટલે એના માટે ભાત લઈ અને આ જે આહીર હતા એ પોતે આવતા હોય. બાઈ સુવાવડમાં હતી, પણ દીકરો ધીરે ધીરે મોટો થયો અને એમ કરતા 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 એકાદ વર્ષનો દીકરો થયો. એક વર્ષનો દીકરો થયો. એ વખતે જે આ મૂળજી ભગત હતા ને